જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો જો બાળકો સ્કૂલેથી આવશે તો મેં ચણા વઘારી રાખ્યા છે બાળકો માટે. સરસ મજાના સૂકા ચણા બનાવ્યા છે મેં. થોડોક ચણાનો લોટ નાખ્યો છે, ડુંગળી, ટમેટાં બધી વસ્તુ નાખીને સરસ મજાના ચણા બનાવી નાખ્યા છે. હવે બાળકો આવે એટલે આપણે એને નાસ્તામાં આપી દઈએ ચણાને એવો નાસ્તો આપણે થોડોક કરાવી લઈએ. આ બેન જો અમારે આર્યા બેબીની એની રાહ જોવે છે કે સ્કૂલેથી ક્યારે આવશે. મુદ્રા બેબીને સવારની સ્કૂલ છે એટલે અત્યારે બેનની ને ભાઈની રાહ જોવે છે.
મમ્મી, આલિયા ક્યારે આવશે?
આર્યા હમણાં આવી જશે હો. જો આર્યાની બસ આવી, જો જો બેન આવી. આવી ને બેન? આવી ગયા. ચાલો, બાળકો આવી ગયા છે સ્કૂલેથી અને નાસ્તો કરવા બેસી ગયા છે. તો હું આપી દઉં મારા સરસ મજાના બનાવેલા ચણા. હવે બાળકો ચણાની ભેળ પણ બનાવશે.
મસ્ત ચણા આપ્યા છે હો. મસ્ત ચણા બનાવ્યા. Thank you.
Welcome.